હવે શૂટિંગ કરતા કરતા અત્યારે આપણે કૂવો શરૂ છે, તો કૂવો આપણે વી આવ્યા છીએ ને. આ જો દાદાએ મસ્ત મજાનું ગ્રીન ગોલ્ડ પકવી લીધું. હવે તમને એવું લાગતું છે કે આ શું, આ પૈસાની ભરેલી છે, તો તમને એવું લાગતું છે આ પૈસાની? હેલો ગાઈઝ, એક ફરી નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે હું આવ્યો છું રણજીતભાઈના ઘરે. તો રણજીતભાઈના ઘરે અત્યારે કોમેડી વિડીયોનું શૂટિંગ છે એ શરૂ છે. તો ગોબરભાઈ પણ કોમેડી કેવો વિડીયો ઉતારવો છે એની જે શોધખોળ કરી રહ્યા છે, કેમ કે પછી વિડીયો ઉતારવાની મજા આવી જાય એમ. આ બાજુ મારા રણજીતભાઈ છે ને, એમના ઘરે જ કોમેડી વિડીયોનું શૂટિંગ અમારે વધારે ભાગ એના ઘરે જ હોય, કેમ કે તૈયાર થવાની વસ્તુ બધી વસ્તુ અમને અહીંયાથી મળે રહે, એટલે અહીંયા મસ્ત મજાના તૈયાર થઈ જઈએ. આજનું વિચાર્યું હતું કે સીમશાળા જઈશું, પણ આજે સીમશાળા નથી ગયા. હવે પછીના જ્યારના અમે ફ્રી થઈ જઈશું એટલે સીમશાળાના મસ્ત મસ્ત કહેવાય ને કોમેડી વિડીયો. ભાઈ તમારે કોમેડી વિડીયો જોવે ને તો comediangobar નામની ચેનલ છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મસ્ત મજાની લિંક આપી છે, જલ્દીથી અડી આવો અને મસ્ત મજાની કોમેડી વિડીયો. ભાઈ આજ તો કોમેડી વિડીયોની વાત જ ન કરે ભાઈ, વાંઢાના આંદોલન કર્યા છે અને ગામનાને ભેગા કર્યા છે, એવો કોમેડી વિડીયો અમે બનાવ્યો છે ભાઈ, જોરદારનો વિડીયો બનાવ્યો છે. જો ગોબરભાઈ હતા નવો ટોપિક ગોતે છે, કેમ કે અમારી જે ચેનલનો ખાસ વ્યક્તિ કહેવાય ને તો એ ગોબરભાઈ છે, કેમ કે યાર એની પાસે સ્ટોરીના ઢગલા હોય અને અમારા ગામના વ્યક્તિ બધા નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરે છે અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે છે કે ગોબરભાઈ નથી વધારે બોલતા, પણ અત્યારે ગોબરભાઈ અમારી સ્ટોરી ગોતતા હોય તો બોલે ક્યાંથી? તો હવે આવનાર વિડીયોમાં ગોબરભાઈનું બોલવાનું વધારે રહેશે અને તમને પસંદ આવતું હોય એવું જ અમે કરવાના છીએ. તો કોમેન્ટમાં કહી દેજો કે અવનવી કેવી કોમેડી વિડીયો લાવી, નીચે કોમેન્ટ કરી દો. કોમેન્ટ ભલે મોટી થાય, તમને એમ લાગતું હશે તમારો ભાઈ કોમેન્ટ નહીં વાંચતો, પણ કોમેન્ટ વાંચવાનું જ અમારું ડેલીનું કામ છે અને તમે જ્યાં સુધી કોમેન્ટ કરશો એટલે હોસલો અમને વધારે રહેશે. કારણ રણજીતભાઈ, હું કેવું તમારું?
અરે હા, બિલકુલ સાસુ.
બિલકુલ સાચું છે. તો બાકી સારી સારી વાત છે, મજા આવે છે અમને બધાને કોમેડી વિડીયો બનાવવાની અને તમે બધા દર્શક મિત્રો અમારા વિડીયો જોવો છો તો વધારે મજા આવે છે. તો બાકી મળીએ આગળ હવે. હાલ હવે શૂટિંગ કરતા કરતા અત્યારે આપણે કૂવો શરૂ છે, તો કૂવો આપણે વી આવ્યા છીએ ને. આ જો દાદાએ મસ્ત મજાનું ગ્રીન ગોલ્ડ પકવી લીધું છે. આને ગ્રીન ગોલ્ડ કહેવાય, અત્યારના અમારે કહેવાય ને સોનું કહેવાય ભાઈ. આ જો તમને બતાવે, કેમેરામેન બતાવો, આ બાજુ છે ને સોનું પકવી લીધું દાદા. બસ આને 10-12 દિવસમાં લે એવું થઈ જાય છે. આ બાજુ આપણો કૂવો શરૂ છે મસ્ત મજાનો. મેં કીધું એક આંટો મારી આવું, તો આ બાજુ આપણું કૂવો શરૂ છે, મેં કીધું એક આંટો મારું. જો હા ભાઈ, તમને એવું મને ના
ભલે છોડ.
હા ભાઈ, તમને એવું લાગતું છે કે આ શું આ પૈસાની ભરેલી છે, તો તમને એવું લાગતું છે આ પૈસાની ભરી, બાકી આ પૈસાની ભરી નથી. આ છે બેટરી ને આ થોડો જાજો પાવર આપતી છે. આપણને બહુ આના વિશે જાણકારી નથી. આ વાયરમાં પાવર જશે અને એક મસ્ત મજાનો જોરદારનો ભડાકો થશે. કઈ રીતે ભડાકો થશે એ હું તમને થોડુંક આગળ વ્લોગમાં બતાવું, તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. જો આ છે નાની એવી પેટી. હા ગોબરભાઈ,
હા હો.
હા તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. હમણાં નાનો એવો ધમાકો થાય છે, આમ તો મોટો એવો થાય છે, પણ તમને હું બતાવું.
કાલની તો હાંજના.
હા,
હા ના
કુંડી અત્યારે તો હું બેડામાં પણ આ બહારના કુંડી નીકળે છે.
અત્યારે વેડાના હોય એટલે ઉપાડે નહીં વધારે.
ચાલો.
એમ.
કુંડીના હોય તો વધારે ઉપાડે. હા દાર હવે.
હવે ગોબર દાદા આગળ નકામાં ભડાકા થાય.
ફોનમાં ના જોવા તો હોય આગળ બી જોઈ પાણી.
જેવો તેવો જેવો તેવો બાજુ ભડા
બારે કરો.
મારું પેટ પૂરું.
આના દીકે તળિયા હોય ને.
હા ભાઈ, જો આ મારા દાદાએ જીરું બનાવ્યું છે જોરદાર. અને અત્યારે જો મારા દાદા અહીંયા મથે છે. આ બાજુ છે કૂવો શરૂ હોય મસ્ત મજાનો. સમાધિ ઓછું બતાતું હશે, આ કૂવો જ છે, પણ આમાં મારું બેટું બધું પડી ગયું છે. તો અહીંયા દાદા મથે છે થોડું જાજુ કામમાં, પછી હું તમને મળું આગળ દાદા શું કરે છે.
રાંડું નાખો એટલે આખો ઢળી લીધો, હું કાપી નાખો તો ભાઈ એ આવે.
આ રાંધવા
આપણે તડકાની મેલી
ભાઈ જો અમારા ભાવેશભાઈ છે ને અત્યારે જો રાંડું અહીં બાવળ સાથે બાંધીને નીચે જો આ મોટી જબરી અમારી એક ફાટ જેવી મોટી કુઈ છે ને, આ બધા બાવળ ને એવું નડતું, અંદર કઈ દેખાતું નતું.
ફાઇનલી દોસ્તો, અત્યારે સાંજ થઈ ગઈ છે અને અત્યારે હું થોડોક ફ્રી થયો છું, કેમ કે કુવે હતો ત્યાંથી મારે એક એડવર્ટાઇઝ અપાવવા માટે જવાનું હતું, જે કે ને વિછિયા ગામમાં એક નાની એવી એડવર્ટાઇઝ હતી. તો એ તો 2-3 દિવસ પછી એડિટિંગ કરીશ, કેમ કે મારી પાસે એડિટિંગના ઢગલા છે, કેમ કે બધું એડિટિંગ કરું ને પછી મેળ ખાય. અને આમ તો અત્યારે હવે થાકી ગયો છું, કેમ કે ટ્રાવેલિંગ કર્યું પછી મને આંખની ઉબાળ, મને માથું દુખે, હું એમ થાય, એટલે હવે હુઈ જવું છે મસ્ત મજાનું. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયો માટે કરી દેજો લાઈક. અને હા, આ વિડીયો આજના આજ નહીં ચડાવી શકું, માફી માંગુ છું, કાલે અપલોડ કરી દઈશ, કેમ કે થોડીક શરીરમાં આવે હમણાં તમને ખબર હતું થોડુંક તાવ જેવું થઈ ગયું હતું ને, એમાંય પાછું આવું થઈ ગયું, એટલે ડેઈલી બ્લોગમાં એક થોડું હજુ ખાસો મળી ગયો તમને પાછો. તો બાકી વિડીયો સારો લાગ્યો તો વિડીયો માટે કરી દો લાઈક અને ચેનલમાં નવા હોય તો કરી દો સબસ્ક્રાઈબ. મળી હવે આગળ એક નવા બ્લોગ સાથે ફરી પાછા. અને હવેના જે વ્લોગ આવશે ને મસ્ત કહેવાય ને ઓલા આવશે, દુકાનનું નામ, ચેરવાનું નામ, જોરદારનો વ્લોગ આવશે ભાઈ, તો સપોર્ટ કરતા રહેજો તમારો ભાઈને. મળીએ આગળ, હાલો.